જુઓ, અમારું welcome થઈ રહ્યું છે chokidhani suratમાં. આ પાર્ટી મારી બેન તરફથી આપવામાં આવી હતી. આજે મારા સનનો બર્થડે છે, એના માટે અમે લોકો અહીંયા સેલિબ્રેટ કરવા માટે આવ્યા છીએ. મારી પાસે એક મિસિંગ પાર્ટ છે, કેમ કે અંદર જતાની સાથે એક લેડી ચાંદલા કરવા આવે છે, જે મારા કેમેરામાં રેકોર્ડ નહીં થયું, પણ હું તો બી કહેવા માગું છું કે એ અમને બહુ જ સરસ લાગ્યું.
અરે યાર, ચાંદ લાગે રહી હોય.
બધા અંદર એન્ટ્રી થઈ ગયા છે. એક ગાઈડ અમને ગાઈડ કરી રહ્યા છે. અંદર એટલું સરસ વિલેજ જેવું વાતાવરણ કરવામાં આવ્યું છે. સિંગિંગ થઈ રહ્યું છે, મ્યુઝિક વાગી રહ્યું છે, નાની નાની લાઇટો જલી રહી છે અને રસ્તાઓ પણ એટલા ગામ જેવા છે.
એ આયા છે, આયા.
બહુ સરસ છે. બર્થડે બોય જોઈ રહ્યો છે, માસી રેકોર્ડ કરી રહ્યા છે. અમને welcome drink આપવામાં આવ્યું હતું. મારા સિંગરભાઈ બહુ સરસ રીતે ગીત ગાઈ રહ્યા છે. અમને બહુ જ મજા આવી હતી અને બધા ફોટોગ્રાફી કરી રહ્યા છીએ. બધાએ ફોટોગ્રાફી કરી હતી અને તમે આજુબાજુનું વાતાવરણ જોઈ શકો છો, એકદમ નેચરલ ને મેંગો ટ્રી તો બહુ બધા છે. જેટલા બી દેખાય છે એ બધા જ મેંગો ટ્રી છે. મારું ધ્યાનું ચકડોળમાં બેસવાની બધાને ખૂબ જ મજા આવી છે.
મોટામાં નાનામાં કરતા છાના માના હિસકા ખાવ ને.
ચકડોળમાં બેસવાની સાથે જ તો ભાભી ખુશ થઈ ગયા હતા, મામી પણ ખુશ થઈ ગયા હતા, માસી પણ બેઠી ગયા, મારા બચ્ચાના માસી.
આન પકડ, આન પકડ, ઘોડા ગાડી.
બધા મારા મારા મામી ને મારા ભાભી થાય છે. અને મારું બચ્ચું બી એના ડેડી જોડે બેઠી ગયું છે, એ બી બહુ જ બહુ જ ખુશ છે. એક દીદી બહુ જ ચકડોળ સરસ રીતે ચગાવી રહ્યા છે. એની છોકરાઓ ખચ્ચર ગાડીમાં બેઠી ગયા છે.
अब हम आ गए, इसको क्या बोलते हैं?
ખચ્ચર.
नौका। मम्मा जी आ रहे। क्या मम्मा? सब लोग आ रहे हैं।
બીચમાં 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 બીચમાં.
हाँ, देख लीजिए, हम लोग सब लोग इस पे बैठ गए हैं।
વીડિયો બનાવો,
Everybody look at here.
એ મારી બાજુ.
तो ये मेरी मम्मा।
Happy birthday યુગુ.
ये मेरा ध्यान। हाँ, पड़ी गई, पड़ी गई।
બે સ્ટાર્ટ બંધ છે તારી. ધીમે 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 ધીમે.
Happy
માને કયો, માં માં આ બાજુ તો જો માં.
પાછા બચ્ચાઓને લઈને મેં ચકડોળમાં બેઠી ગઈ છું. આ હિંચકાવાળું ચકડોળ હતું, એમાં પણ મને બહુ મજા આવી હતી.
ઓગી ટાટા કરો બકુ.
લોકો અમને જોતા હતા કે નાના છોકરાઓના ચકડોળમાં મેં બેસી ગઈ.
હેલો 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 ઉગા હેલો.
<laughs> ખૂબ જ મજા આવી અમને લોકોને, બહુ જ મજા આવી. બચ્ચાઓને બી બહુ મજા આવી. અને ચકડોળમાં ચી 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 અવાજ આવે તો બહુ મજા આવતી હતી.
હા,
તમે જોઈ શકો છો.
ऐसे देखो, मैंने मटी ली, आप लोगों को लगा सिक्का डाल लिया है।
પછી અમે જાદુની નગરી હાથ સફાઈમાં અમે લોકો જતા રહ્યા હતા.
अब झोले में सिक्के देंगे,
જો હાથનો ખેલ છે, એ ભાઈ બહુ સરસ રીતે હાથની સફાઈ કરતા હતા. આપણને ધોકો દે એ રીતના જાદુ કરી બતાવતા હતા.
ખાવાની વાર લાગશે.
જયવીર બેસી ગયો છે, એને બહુ મજા આવી રહી છે.
आप छोड़ दे मैडम, फूंक मारना, क्या करना?
હું માવો ખાઈ લઉં.
फूकना नहीं है, सिक्के भैया के पेट में चलेंगे। अब भैया आपके पेट में गुड़गुड़ या वो हवा महल देंगे। चल गोश चल गो हुआ है। जानवर चाय पीने नहीं गया है, जानवर मेरे पास है, मैंने छुपा लिया है। आप लोगों के सामने यहाँ बनाएंगे जिंदा जानवर। झोले में से मट्टी लेंगे, इतना बड़ा जानवर बनेगा, देखो कैसे बनेगा। पहले मट्टी लेंगे, झोले में से जादू करेंगे, यहाँ बनाएंगे, ठीक है? नहीं, झोले में नहीं है, झोला खाली है। या कपड़े में नहीं मैडम जी, कपड़े में नहीं है, कपड़ा खाली है। देखो ए ये देखिए, ठीक है? होगा वरदान या मालिक का नाम सच्चा।
वाह,
તારી વાતમાં માલ જો ભાઈ.
<laughs>
ભાઈએ જોડે કબૂતર કાઢ્યું, મારું ધ્યાન બહુ ખુશ થઈ રહ્યો છે.
आजा आजा आजा,
અને પછી મેં કબૂતરને માંગ્યા, એક કબૂતર મને આપ્યું એ ભાઈએ. બહુ મજા આવી કબૂતરને ટચ કરવાની અને બચ્ચાઓને બી બહુ મજા આવી કબૂતરને ટચ કરવાની.
इसका दो ना थोड़ी देर।
વાત જ ના પૂછો, એટલું સોફ્ટ સોફ્ટ કબૂતર હતું.
चले जा।
મેં તો બહુ ખુશ થઈ ગઈ કબૂતરને જોઈને. મારા બચ્ચાઓ પણ ખુશ થઈ ગયા, બધા એને પંપાળવા લાગ્યા. તમે જોઈ શકો છો કે કેટલું સરસ આ કબૂતર છે. મારું ધ્યાન પણ એને ટચ કરીને બહુ ખુશ થાય છે. મારું યુગુ પણ birthday boy birthday boy birthday boy, ભક્તિ પણ ખુશ થાય છે. સરસ એવું કબૂતર. લો ભાઈ, પાછું તમારું કબૂતર.
રામ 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 રામ.
ભાઈ, ઓ ભાઈ, પાંચસો કા આ હિસાબ ગૌતમ ભાઈ નો મારો.
पर पर अभी वो वो नाचेगा ना। जा जा डांस करो, जा जा ला चला અમે જઈએ ડાન્સ.
બાલમાં માર પલ્લો મત છે.
જાઓ જાઓ. પૂરો ભાઈ, once more, once more, once more, once more. ચાલો ચાલો ચાલો. મેં को बजाने दो एक बार.
બધા તો સાંભળીને નાચી.
મારી ઉપર સો સો નોટ ઉડાડશે.
હા,
સો સો ની પાંચસો ઉડશે.
मेरे को बजाने दो.
હરખો વગાડજે.
हाँ भैया, चलो।
ડાન્સ કર્યા પછી મેં ત્યાંના આજુબાજુનું થોડું રેકોર્ડ વિડીયોમાં કરી લીધું છે, થોડું રેકોર્ડિંગ કર્યું છે, કેમ કે મને એ જગ્યા બહુ જ પસંદ આવી હતી. અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ નેચરલ વિલેજર ટાઈપની આ જગ્યા છે, જ્યાં મટકાથી ઘર બધું જ સરસ રીતે સુશોભિત કરેલું છે. આ વસ્તુ મને જોઈને બહુ જ એટલે બહુ જ આનંદ થયો છે. બચ્ચાઓને બી બહુ આનંદ થયો છે. નેચરલ એન્વાયરમેન્ટ હતું ત્યાં. મને ત્યાં જઈને ખૂબ જ મજા આવી હતી અને ખૂબ સરસ ત્યાં લોકેટિવ હતું. ખૂબ સરસ ત્યાંની બધી પ્રવૃત્તિઓ હતી અને ત્યાંનું મસ્ત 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 વાતાવરણ હતું. ખુશી જોવા મળી હતી. બચ્ચાઓ રમી રહ્યા હતા. આવો જઈએ.
हाय मम्मा, हाय भाभी, हेलो माँ। तो ये है हमारे किशन कन्हैया। किसके साथ बैठ गए? कौन है? <laughs> कहाँ बैठ गए? इधर बैठना होय।
माता जी है।
<laughs> चलो अंदर चलो खाना खाने के लिए। नो स्मोकिंग here.
निकालना है, शूज
मम्मी गए रे हैंड वॉश करने के लिए और भैया भी आ गए, भाभी आ गए, भाभी भी आ गई।
निकालना है इधर।
<laughs> तो ये आंटी जी बहुत शर्मीली है, बैठी हुई है।
दादी भी आ गए।
<laughs> भाभी खुश हो रही है। <laughs> तो हम लोग ऐसी कौन सी अच्छी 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 जगह पे आए हैं। बहुत ही बढ़िया है। ये पुराना वाला राजस्थान का कुछ हिस्सा लग रहा है। वाह, व्हाट ये दोस्ती, क्या बात है। कितना सुंदर खाने का टेबल सजाया हुआ है।
एकदम ट्रेडिशनल टाइप।
चलो वाह, जलेबी, ये जलेबी बहुत मीठी है ना। <laughs> चलो मैं कहाँ बैठू, मेरी सीट कौन सी है? आजा मनीषा, ए भक्ति बाजू मामी में बैठवा दे।
બચ્ચાઓને રમવાની બહુ મજા આવી હતી, જમવા પણ નહીં દેતા હતા અને આમથી આમ કૂદાકૂદ કરી રહ્યા હતા.
ध्यान आ रहा है हमारे पास, हमारे पास में हमारा बचवा आ रहा है।
થાળીઓ પીરસાઈ ગઈ છે, ભાઈ સર્વિંગ કરી રહ્યા છે. ભજીયા મસ્ત મસ્ત ટેસ્ટી હતા. પનીરનું સબ્જી, ચોળાનું સબ્જી, ઢોકળીનું સબ્જી, રોટી, રોટલા, છાશ, પાપડ, જલેબી, ચૂરમો, દાલ બાટી બહુ જ સરસ રીતે ખાવામાં અમને પીરસવામાં આવ્યું હતું. અમે લોકો ખાઈ પીને હટ્ટા કટ્ટા થઈ ગયા હતા. બહુ મજા આવી હતી. તમે જોઈ શકો છો અમે લોકો કેટલા સરસ રીતે જમી રહ્યા છીએ. એટલું મોઢામાં પાણી આવી જાય એટલું સરસ ખાવાનું હતું. હવે અમે આગળ જઈએ તો મારા મમ્મી મારા ભાભીને હિંચકો ઝુલાવી રહ્યા છે અને હિંચકો ઝુલાવતા ઝુલાવતા બધા કમેન્ટ મારી રહ્યા છે, કોમેડી કમેન્ટ્રી આવી રહી છે અને અમે બસ હવે અહીંથી વિદાય લઈશું. આગળનું મારી પાસે રેકોર્ડિંગ નથી થયેલું, કેમ કે મારું બચ્ચું રહેતું નહીં હતું, એટલા માટે મારી પાસે રેકોર્ડ નહીં થયેલું. એટલે નેક્સ્ટ વિડીયોમાં મળશું. Thank you so much.